નિંગાળા પાસે વાંગધ્રા ગામ છે, વાંગધ્રા. તે વાંગધ્રા ગામમાં એક આહિર આના ભગત હતા, બહુ જ મહિમાવાળા ભગત. એના દીકરાનું નામ હતું હેમો. તે એક દી ગઢડે આવ્યા ત્યારે મહારાજ હતા. લક્ષ્મીવાડીમાં સેવા કરે, દરબારગઢમાં સેવા કરે, સંતોની સેવા, bhajan, katha ટાણે katha, દર્શન ટાણે દર્શન, એવી સેવાને bhajan બે ત્રણ મહિના રોકાઈને કર્યું હો. પછી જ્યારે એને ગામ જતા ત્યારે મહારાજને પગે લાગવા ગયા તો મહારાજે કીધું કે મહારાજ, અમે હવે અમારા ગામ જઈએ છીએ. મહારાજ કે સેવા બહુ કરી હો આના ભગત, અમે બહુ રાજી થયા છીએ, માટે તમારે જે જોઈએ તે માગો. આવું મહારાજે કીધું. મહારાજ એટલે Swaminarayan Bhagwan હો. ઘણા એને Satsang ન હોય ને એટલે મહારાજ કહીએ ને એટલે ઓળખે નહીં. મહારાજ એટલે કોણ? બ્રાહ્મણ નહીં મહારાજ કહેવાય. સત્સંગી હોય તો ઓળખી જાય, મહારાજ એટલે Swaminarayan Bhagwan. એટલે અમે katha વાર્તામાં મહારાજ શબ્દ બોલીએ ને એ Swaminarayan Bhagwan. કે માગો આના ભગત, બહુ અમે રાજી થયા. કે મહારાજ માગું? માગો. તો કે જો તમે મહારાજ રાજી થયા હોય ને તો છે ને મારાથી મંદવાડ ખમાશે નહીં, મંદવાડ શરીરમાં દુઃખ આવશે નહીં, મારાથી ખમાશે નહીં, માટે હાજો હારા છે ને ત્યાં ધામમાં તેડી જાયજો. પછી ગઢપણ આવે, પછી ગઢપણમાં મંદવાડ આવે, ઊભું ન થવાય ને એવી દશા થાય, ખાટલે પડવું પડે, એવું ન કરતા મહારાજ, મારાથી સહન નહીં થાય. તો મહારાજ કે સારું, તમને શરીરમાં મંદવાડ નહીં આવવા દઈએ આના ભગત, મંદવાડ પહેલાં તેડી જઈશું, પણ હમણે નહીં. કારણ કે હમણે છે ને પહેલાં પાક્કા થઈ જાઓ, કાચું તોડાય નહીં. એ હજી તો તમે સંસારમાં રહ્યો અને બધી વિટમણા મટી જાય. હમણે તો આધીન વ્યાધીન ઉપાધીન ખેતીન છોકરાને હોય, અને પછી હાવ કાચે કાચા તોડીએ કહેતા અત્યારે લઈ જાય ને ધામમાં પાક્યા વગર તો ન્યાય પાછું ગોઠે નહીં. એટલે પાક્કા થઈ જાઓ પહેલાં, પછી જો એ ધીરે ધીરે મનની વૃત્તિ પાછી વાળતા શીખો, ભગવાનમાં જોડતા શીખો, સંસારમાંથી નિવૃત્તિ થઈ જાઓ અને ઘરમાંથી ને છોકરામાંથી ને વૃત્તિ તોડો, આવું બધું કરો ને અને પછી ધામમાં લઈ જઈને તો વાંધો નહીં, નહીંતર કાચા વાત કાચા ઉપાડાય નહીં મહારાજ કે. આવી બધી મહારાજે ઉપદેશની વાતો કરી. પાક્કા થઈ જાઓ, થાકો આ સંસાર વ્યવહારમાંથી થાકો, અને ખરેખરા પાકો તઈ લઈ જઈશું. આવું મહારાજે કીધું. પછી પોતાના ગામ વાંગધ્રા આવ્યા. પછી એના દીકરા હેમાને વાત કરી, મને મહારાજે આવું કીધું છે કે માંદા નહીં પડવાનું અને પછી ધામમાં લઈ જશે મને મહારાજ, કારણ કે શરીરમાં દુઃખ મારાથી ખમાશે નહીં. પછી તો બાપ દીકરો ખેતીનું કામ કરે છે, કેટલાય વરહ વૈયાઈ ગયા, વૃદ્ધપણું આવી ગયું. એક દી બાપ દીકરો બે વાડીએ ગયા હતા, તે ઘરે આવતા હતા. રસ્તામાં નદી આવી, હાથ પગ ધોઈ ગાળીને પાણી પીધું. એક પથ્થર હશે ત્યાં બેઠા બેઠા વાતું કરે છે કે બેટા હેમા, હવે હું બહુ થાક્યો છું, આ માયા ને ઉપાધિ ને હવે બધામાંથી હું નિવૃત્ત થવા માગું છું ને હૃદયથી આમેય થાકી ગયો છું. એટલે હવે મહારાજે મને કીધું થાકો તો તેડવા આવશે. મને એવું લાગે છે કે મને આજ મહારાજ તેડવા આવશે, કારણ કે હું આજ બહુ થાકી ગયો છું હૃદયથી. તે ઘરે ગયા, ખાટલો ઢાળીને હુતા ને કે બેટા હેમા, આપણા કુટુંબમાં કઈ આય કે મારા બાપા ધામમાં જાય છે, હાલો બધાય. અરે પણ બાપા તમે હાવ હાજા હારા, આમ મારે ઘરે ઘરે કહેવાય કેમ જાવું મારા બાપા ધામમાં જાય છે હાલો એમ એમ મને જીભ ન ઉપડે બાપા. અરે ભાઈ મહારાજે મને વચન આપ્યું છે, ભગવાનનું વચન ખોટું પડે નહીં. હું ગઢડે ગયો તે દિવસ મને કીધું છે, હમણે મહારાજ આવશે, તું તાર જાને બધાને કહેજે ને મારા બાપાને મહારાજ તેડવા આવે છે. પણ પણ બાપા એમ કેમ જાવું? દીકરાને કે એમ કહેવાય હાલો મારા બાપા ધામમાં જાય ન ગયો. ત્યાં તો એ મુક્તો દેખાવા મીડ્યા, તારે કે જો જો મુક્તો આવ્યા, એની સાથે મહારાજ વિમાન લાવ્યા. એ હેમા તું એકલો માંડ ધોઈને બોલવા, જો મહારાજ આવી ગયા અને હું જાઉં છું ધામમાં. ત્યાં હેમો મીડ્યો રોવા. એ કે જો બેટા રોવાય નહીં, આપણે બધાને ધામમાં ભેગું જ રહેવાનું છે ને. આ તો અહુર થયા ને રાત્રે એમ અહીંયા આવ્યા છીએ, આપણું સાચું ઘર તો અક્ષરધામ છે, અહીંયા નહીં જે આપણે અહીં માની બેઠા છીએ કે આ મારું ઘર ને આ મારા છોકરા ને આ મારો બંગલો ને આ મારું મારું કરીને અહીં ભરાઈ પડ્યા છીએ. આપણું સાચું ઘર તો છે અક્ષરધામ. માટે તારે રોવાનું નહીં, તારે એ ધામમાં આવવાનું છે. જો મહારાજ આવી ગયા છે, લે બેટા જલ્દી ગાયનું છાણ લીપ. અને ગાયનું છાણ લીપ્યું ને બધા કે ધૂન મંડો, ઘરના હતા એ મીંડ્યા બધા બોલવા Swaminarayan Swaminarayan, લ્યો બધાને જય Swaminarayan એમ કીધું. ત્યાં તો આના ભગતનો આત્મા ShreejiMaharaj સાથે લઈ અને અક્ષરધામમાં જતા રહ્યા. આવો દાખલો આ આના ગા આના આના ભગત વાંગધ્રા ગામમાં બન્યો. કહેવાનું શું છે કે આવા દયાળુ Swaminarayan Bhagwan જે ભક્ત માગે તે એને આપે છે. અને આવી રીતે મહારાજ એને ધામમાં લઈ ગયા. મંદવાડ જરાય કે મહારાજ મારથી સહન નહીં થાય આવું કરજો, મહારાજ એવું આપ્યું કે માંદા તમને પાડશો. આ તો આપણને ગમે કા ડોસ્યું કેવું ગમે?
કે મહારાજ આપણને માંદા ન પાડે ને એમને એમ લઈ જાય તો તમને બધાને ગમે? હા, આપણે પ્રાર્થના કરીએ, એ મહારાજ કોને કોને માંદા પડ્યા વગર ધામમાં જવું છે? હા હા, એ મહારાજ, હે મહારાજ, પ્રાર્થના આપણે રોજ કરવાની. મહારાજ જેદી ધામમાં તેડી દે તેદી તેડી દેજો, પણ માંદા પાડશો નહીં. હવે મહારાજને આપણને ચોખા કરીને લઈ જવા હોય એટલે કેટલાય જન્મના કર્મ ભેગા થયા હોય એ બધાય મહારાજે માફ કરી અને ધામમાં લઈ જવા હોય ને થોડું જાજુ કંઈક કર્મ હોય એટલે મહારાજ છે ને દેહમાં થોડુંક દર્દ મૂકીને દેહની વાસના તજાવે અને મહારાજ ધામમાં લઈ જાય.